નમસ્કાર દર્શક મિત્રો, નવી શરૂઆત એટલે ન્યૂ ગુજરાત. ન્યૂ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું માયા સોમછાત્ર. હવે આપણે જાણીએ વિગતવાર સમાચાર. શ્રી તપોધન બ્રાહ્મણ સમાજ ધાન્ધાર વિભાગ પાલનપુર ચતુર્દશ સ્નેહ મિલન અને તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ સમાજની નવી જગ્યાએ ખરોડિયા મુકામે યોજાયો. પાલનપુર તાલુકાના ખરોડિયા મુકામે આવેલા તપોધન બ્રાહ્મણ સમાજ ધાન્ધાર વિભાગ દ્વારા સમાજના અગ્રણીઓ અને શિક્ષણ ક્ષેત્ર સંકળાયેલા વાસુભાઈ રાવલના અધ્યક્ષસ્થાને યોજાયેલ સ્નેહ મિલન કાર્યક્રમની શ્રીની મહેમાન દ્વારા દીપ પ્રાગટ્ય કરી હર હર મહાદેવના નારા સાથે શરૂઆત કરવામાં આવ્યો હતો. સૌ પ્રથમ સમાજના પ્રમુખ નવીનભાઈ ત્રિવેદી દાતાશ્રીઓ અને મહેમાનોનું સ્વાગત કર્યું હતું. તાજેતરમાં જ ખરીદેલ સમાજની નવી જગ્યા વિશે સૌને માહિતી આપી તેમજ દાતાઓએ આપેલા સહયોગ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે અધ્યક્ષ શ્રી વાસુભાઈ રાવલ દ્વારા જણાવવામાં આવ્યું કે સંગઠિત સમાજને પોતાના યોગ્ય દિશામાં આગળ વધારી સમાજનો વિકાસ કરી શકે છે તથા યુવા શક્તિની સાથે જો મહિલા શક્તિ જોડાશે તો આવનાર સમયમાં આપણે વિકાસના નવા શિખરો સર કરીશું. પત્રકાર વિશાલભાઈ રાવલ, ગામ બગદાણાનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમાજના પ્રમુખ નવીનભાઈ ત્રિવેદી, મંત્રી હરેશભાઈ રાવલ, ઉપપ્રમુખ લલિતભાઈ રાવલ અને પિયુષભાઈ રાવલ, ભરતભાઈ વડગામા, ભરતભાઈ બગદા, સુમિતભાઈ રાવલ માલણ, શશિકાંતભાઈ રાવલ સહિત ભોજનના દાતા સ્વ સવિતાબેન મણિલાલ ત્રિવેદી પરિવાર માલણ સહિતના હાજર સભ્યો રહ્યા હતા. અહેવાલ વિશાલભાઈ રાવલ, પાલનપુર. નમસ્કાર.
दीप ज्योतिर्जनार्दन दीपो हरतु मे पते दीप ज्योतिर्नमोऽस्तु ते। सर्वमङ्गलमाङ्गल्यं।
પન્નભૂષણં મૃગધરં વંદે પશુ. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. જેમનું સન્માન થયું છે, આપણે તાળીના ગડગડાથી વધાવી લઈશું.
કુમારસિંહ રાવલ ઉપપ્રમુખ શ્રી તેમજ શશિકાંતભાઈ ઉપર હાજર રહેજો. માલણ ગામ તપોધન બ્રાહ્મણ સમાજ, એમણે પણ બહુ સપોર્ટ કરેલ છે આપણને.
તરીકે ઉપસ્થિત છે એવા પૂજાબેન કુણાલભાઈ રાવલ, આસિસ્ટન્ટ કમિશનર, એમને 51.
ઓકે.
હું ભરતભાઈ રાવલ, વડગામ. આજનો પ્રસંગ બહુ સરસ રહ્યો. નવી જગ્યા ઉપર પોતાનું લાગ્યું કે આજે કે આપણી જગ્યા લીધી અને એ પ્રમાણે ખૂબ જ ઉત્સાહથી લોકોનું અને આપણા સમાજના લોકોનું ખૂબ જ ઉત્સાહ રહ્યો. તે બદલ ખૂબ ખૂબ બધાને ધન્યવાદ. અને આવતા સમયમાં આપણે આ જગ્યા ઉપર વાડી બની શકે અને જે પણ લોકોએ આમાં જે અથાગ પ્રયત્ન કર્યા છે એ બદલ એમને પણ ખૂબ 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 અભિનંદન. ધન્યવાદ.
શું નામ આપનું?
ભરત રાવલ.
ઓકે.
શ્રી ચતુર્દશ તપોધન બ્રાહ્મણ સમાજ ધાન્ધાર વિભાગ દ્વારા ચતુર્દશ સ્નેહ મિલન સમારોહ અને તેજસ્વી તારલાના બાળકોનો સ્નેહ મિલન સમારોહ આજે સમાજની નવી જગ્યામાં કરવામાં આવ્યો. વર્ષ 2024નું નવી જગ્યામાં પ્રથમ પ્રસંગ રહ્યો. સમાજના તેજસ્વી તારલાઓને આજે ઇનામ વિતરણ કરવામાં આવ્યું અને સમાજના મોટી સંખ્યામાં લોકો અત્યારે ઉપસ્થિત રહ્યા. સમાજની કમિટી દ્વારા જે નવી જગ્યા લેવામાં આવી એ જગ્યાનો આજે શુભારંભ કર્યો અને નવી જગ્યાનું મુહૂર્ત કર્યું. આજના ભોજનદાતા તરીકે સ્વ મણિલાલ દલસારામ ત્રિવેદી અને એમના પરિવારે ખૂબ જ સારી કામગીરી કરી અને દરેક સમાજના અગ્રણીઓ આજના પ્રસંગમાં હાજર રહ્યા. અન્ય સમાજના અને ધાંધાર વિભાગના, દોતોર સમાજના, પાનપુર સમાજ અને અન્ય સમાજના સગળા ભાઈઓ, બહેનો અને બધાએ હાજરી આપી પ્રસંગને સારી રીતે દીપાવ્યો. આજના સમારંભમાં વાસુભાઈ રાવલ, ગિરીશભાઈ, ભરતભાઈ વડગામ અને એમને પણ સ્ટેજ ઉપર પોતાનું પદ શોભામાન કર્યું અને આજનો કાર્યક્રમને ખૂબ સફળતા આપી.
શું નામ આપનું? શું નામ આપનું?
નવીન ચંદ્ર ત્રિવેદી, પ્રમુખ, તપોધન બ્રાહ્મણ ધાંધાર સમાજ, પાલનપુર.
ઓકે.